સર હું શૈલેષ મોબેરા એક જગ્યા સરકારી જ્યાં લોકો રે છે એનો કોઈ ટાઈમિંગ નથી કારણ કે રોજ નું કરીને રોજ ખાય છે બરોબર એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી બરોબર ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડતો નથી બરોબર ડાયરેક્ટ હોય જાય કોઈ વોરન કોઈ સાયલેટ નઈ કોઈ વસ્તુ નહીં કચરો બધું અહીંયા ફેંકીને વી જાય તો એને લીધે જો ઓલા આપણે ડબ્બા આવે ગ્રીન કલર ના મૂકવામાં આવે ને તો બધા ડબ્બામાં કચરો નાખે અને ટીપર વારંવાર ને એવું કહેવામાં આવે કે કચરો ત્યાંથી ઉપાડી લે કારણ કે દર વર્ષે ઓછામાં ઓછા દસ થી પંદર બાળકો ઈ કચરાને લીધે ત્યાંથી બીમાર પડે એમને ઉપાડે ને જેસી બીમાર તો આખો દિવસ બહુ બહુ ખરાબમાં ખરાબ માં ખરાબ દુર્ગંધ આવે ત્યાંથી અને લઈ અને તે રૈયાદા સુધી છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી એક સાઈડ નો રોડ બનતો જ નથી હવે કોના કારણે ન બનતો શું કામ બનતું નથી કઈ ખબર નથી અને કાલ તો અહીંયા ટાઇલ્સ નું ટ્રેક્ટર નાખ દીધું કોઈ વચ્ચે શું કામ નાખ્યું કઈ રોડ હાલવાનો છે

ફોન નંબર અને તેનો વિસ્તાર આવે છે અને જે પણ પણ એના પોતાના પ્રશ્નો હશે એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અમે છીએ રહી એક પ્રશ્ન તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતા આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ કોર્પોરેશનની ટીમ પણ ખડે પગે રહેતી હોય છે ક્યાંય ને ક્યાંય એવા પ્રશ્ન હશે તો બોર્ડ ઓફિસરો અને સંલગ્ન અધિકારીઓને આજે સાથે બેસાડ્યા છે અને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે જે ટીમને સોંપણી કરવામાં આવી છે અને અમે પાંચે પદાધિકારી રસ લઈને આનું ફોલક પણ કરાવતા રહેશું કેટલું કામ ક્યાં પહોંચ્યું છે અને કેટલું કામ હજી આપણું બાકી છે અને કયા અધિકારી સાથેથી ચર્ચા કરવાથી આ કામ પતી શકે એમ છે તો એની પણ અમે ચિંતા કરીશું આમ જોઈએ તો પ્રશ્ન ને વિસ્તાર હોય તો સ્વાભાવિક છે પ્રશ્ન હોય પણ એનું નિરાકરણ આપણે કરવા આજે જઈ રહ્યા છીએ મેર દરબારની અંદર આજે ખુલ્લા દિલથી લોકો એના પ્રશ્ન રજૂ કરી શકશે અને પ્રશ્ન રજૂ કર્યા પછી એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે વોર્ડના ઓફિસરો એનો ફોન નંબર અને એનું સરનામું અને વ્યક્તિનું નામ પણ લે છે અને એનું ફોલોઅપ પણ અમે કરાવીશું કે જેથી કરીને આ પ્રશ્ન આપણે કેટલા ટકા સુધી પહોંચી શકા અને ઝડપથી આનો તાત્કાલિક નિરાકરણ થાય તેવા સો ટકા પ્રયત્ન કરીશું